અહીંયા કંઈક મદદ કરી દેવાય.
હા હા, એ તો બરોબર ને, મેં સાંભળ્યું બધુંય.
આ નો હોય ઈ સોનલ મોટે મોટેથી બોલે ને આખા ગામને સંભળાવે. હારું કોઈને કે ન તો નકર મારા ઇજ્જતના ફાલુદા કરશે આ.
શિબલાભાઈ, આ તમારું ખોટું કહેવાય હો. તમે અમારી સામે તો બહુ મોટિયું મોટિયું કરતા હોય, પુષ્પા ઝુકેગા નહિ સાલા, ને હવે પુષ્પા શાકભાજી લેવા જાય. પુષ્પા શાકભાજી લેવા જાય એ કઈ સારું લાગે હે?
લે તી એમાં હું મારી બાઈ મારી સોનલ એ શ્રીવલ્લી જેવી જ છે ને, એનું કઈ કેવું હું નો કરું હે? બાઈ સામે તો ઝૂકવું જ પડે ને, તમને નથી ખબર? આ તો પુષ્પા એ શ્રીવલ્લી સામે ઝૂકતો તો જ, ઈના એક કેવા ઉપર તો ઈની આખો સીએમ બદલી નાખ્યો તો, તો મારે તો શાકભાજી લેવા જાવું ઈ વળી કાં મોટું કામ છે.
હા હા, હાચી વાત છે. એમ પુષ્પા ઝુકેગા નહિ સાલા. એ આવો કાકા આવો. આ તો તમે બે હું ડાયરો જમાવ્યો જોઈ ગયો તી વળી હાયલો આવ્યો આમળો. એ કઈ નહીં કાકા, આ તો છે ને પુષ્પા શાકભાજી લેવા જાય એટલે વાતું કરતા હતા. કોણ પુષ્પા વરી? હા, સામે સ્કૂટરમાં બેઠા એ આપણા પુષ્પા જ છે, ખબર નથી તમને? આપણી સામે કઈ મોટી મોટી નતા કરતા કે સાલા ઝુકેગા નહીં, અટાણે શાકભાજી લેવા જાય પુષ્પાથી વાતું કરીએ. હે, પુષ્પા શાકભાજી લેવા જાય? શિબલાભાઈ તમે તો બહુ કરી હો, શાકભાજી લેવા જવાતું હે કઈ પુષ્પાને?
હવે તો પતી ગયો. હવે આ કાકાને ખબર પડી એટલે આખા ગામમાં ઢંઢેરો પીટવાના છે, મને ખબર જ છે એની. ગામમાં ભેગા થાય ન્યા જ ઉખેડશે પંચાયત મારી. હવે પૂરું મારું, આખા ગામમાં ખબર પડી જ જાહે. મારે ઘેર તો ભજીયા બનશે પણ ઘેરો ઘેર ખબર પડશે.
હે શિબલાતી, હું એમ કહું કે કાલે તો તું ના પાડતો તો કે પુષ્પા સાલા ઝુકેગા નહીં ઝુકેગા નહીં, ને આજ શાકભાજી લેવા નીકળી પડ્યો.
તમારે ઈ બજાર સાઈડ માર્કેટમાં થોડું કામે હતું તો મેં કીધું કામે થઈ જાય ને શાકભાજી ને શાકભાજી લેવાઈ જાય, એમાં શું વાંધો છે શાકભાજી લેવા જાય તો લે.
હા હા, કઈ વાંધો નથી, એમ બાયુનું કેવું તો કરવું જ પડે.
ના ના, મને કોઈ વાર નથી કીધું. આ તો જાતો તો હતી, મેં સામેથી કીધું કે કઈ લેવાનું હોય તો લેતો આવું, બીજું હું.
કાકા ખોટું બોલે શિબલાભાઈ હાવ. તમને ખબર છે હાંજે ભજીયા બનાવવાના છે, એની વાહે તો વીસ મિનિટથી માથાકૂટ હાલતી હતી. તે ઓર્ડર મળી ગયો, જો ઓર્ડર પૂરો ન કરે ને શાકભાજી લેવાનો તો હાંજે ખાવાનું નહીં મળે, ખબર તમને? હે, એવું છે? તી શિબલાભાઈ એમાં વળી હું તમે ખાલી અમારા સામે જ મોટિયું મોટિયું કરો ને ખાવા ન મળે તો મારે ઘેર આવતા રહ્યા હોત તો હું આપી દેત એક ટાઈમનું જમવાનું.
અરે ઈ તો અમે બધાય મમ્મી ને સોનલ ને બધા મસ્તી કરતા હતા, બીજું કઈ નતું. આ સંજયભાઈ હવે હું સાંભળી લીધું, મને શું ખબર? સંજયભાઈ તમે પૂરું સાંભળતા તો નથી, ઊંધું ઊંધું સાંભળો ના ક્યાં રાઈનો પહાડ બનાવી દીધો તમે. હારું હાલો, મને જવા દો, ખોટી કરો માં કહીએ ના મારું લોહી પીને ઊભા.
અરે જવા દઉં જવા દઉં કાકા, પુષ્પાને શાકભાજી લેવા જાવી, શાકભાજી માર્કેટ બંધ થઈ જાહે પાછી. પાછું શાકભાજી લઈને નહીં આવ્યા તો હાંજે ખાવાનું નહીં મળે, એનું કરો ને. આપણું શું છે, આપણે તો મળી જાહે, આપણે ક્યાં કઈ વાંધો છે, જવા દઉં જવા દઉં.
એ હારું હાલો, હું જાઉં તો.
એ હું બધુંય સાંભળતો તો મને ખબર ન હોય કાકા. આ તો ખાલી ખોટા આપણી સામે મોટિયું મોટિયું કરે, બીજું કઈ નથી. ઘરમાં તો ડાળીઓય નથી આવતો, મને પૂછો નહીં. હા, એ તો મને ખબર જ છે ને હવે. સારું હાલો તો હવે આપણે હાલીએ, બીજું હું.
હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ ચીબલીની મોજને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ.